માતર નાની ભાગોળ વિસ્તારમાં વિવાદિત બોર્ડ મારતા વિવાદ સર્જાયો આ મામલે ડીવાયએસપી બાજપાઈ આપી પ્રતિક્રિયા નાની ભાગોળ વિસ્તારમાં હુસેની ચોકમાં દરગાહ થતા મસ્જિદની આસપાસ રાસ ગરબા કેડી જે વગાડવા પર પ્રતિબંધનું બોર્ડ મારતા વિવાદ સર્જાયો આ બોર્ડ પર લી પંચ નાની ભાગોળ લખેલ હતું જોકે આ મામલે પોલીસ તંત્ર રજૂઆત કરતા બોર્ડ હટાવવાનો આદેશ કરવામાં આવ્યો આ મામલો પોલીસે બોર્ડ પર બ્લેક કલર કરી બોર્ડ પરનું લખાણ હટાવ્યું

એ પંચ દ્વારા અગાઉ જયારે અહીંયા ગરબા કેવું કેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદરેસા મદરેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે કોઈ ડીજે વગાડવું નહીં એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે આવેલો એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા કે જે પોતે વાવડી ખેડાનાર રહેવાસી છે તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી એટલે એમને અહીંના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફને વિડીયોગ્રાફ વિડીયો પોતે મંગાવેલો બોર્ડ પર જે ગરબા નહીં રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય એમને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે છેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશન આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે બોર્ડ જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગોળ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું તેવી વિગતો લખેલી હોય આ ધવલભાઈએ નાની ભાગવણ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન ઉસ્માન ખાન પઠાણ અને ઈસુભ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં બી ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજિસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે અત્યારે જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મીટાવી દેવામાં આવ્યું છે